એને લઈ સ્થાનિક કોર્પોરેટર અને નાગરિકો દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે ચારતોડા કબ્રસ્તાનને સાફ સફાઈ કરી અને સારું બનાવવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે અસામાજિક તત્વો અને નશેડીઓએ કબ્રસ્તાનમાં અડ્ડો જમાવી દીધો છે એ અંગેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે આ મામલે કોર્પોરેટરે જણાવ્યું કે કબ્રસ્તાનમાં ડ્રગ્સ વેચાય છે અને યુવાનો ડ્રગ્સ ચરસ સિલમ પીવે છે થોડો ઘણો ઉપદ્રવ છે જે બંધ થઈ જશે જો કે ખુલ્લે નશાનું સેવન અને વેચાણ થતા સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે અન્ય ખબરો કે લીએ ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લીએ બેલ આઇકન કો જરૂર દબાવીએ